રોજ સવારે નાસ્તામાં શું બનાવો, એ પણ હેલ્ધી, જે ઘરમાં બધા ખાઈ શકે એવો નાસ્તો. તો આજે આપણે આથાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીશું અને સ્ટફિંગ એટલું હેલ્ધી કે જો આ ઢોસા તમે સવારે નાસ્તામાં ખાઈ લેશો તો બપોર સુધી તમને ભૂખ પણ નહીં લાગે. તમે ડાયટ કરો કે કોઈ પણ હેલ્થના પ્રોબ્લેમ હોય તો આ નાસ્તો તમે રોજ ખાઈ શકો. સાથે બાળકો માટે બહુ ન્યુટ્રિશનથી ભરપૂર અને ગુણકારી એવો આ નાસ્તો છે. તો આપણે બનાવીશું મગની દાળના, તમે એને ક્રિસ્પી ઢોસા પણ કહી શકો કે મગની દાળના સ્ટફ્ડ પુડલા, અને બહુ ટેસ્ટી અને બહુ સરળ રીતે. માત્ર જો તમે રાત્રે આ મગ પલાળીને સૂવો તો સવારે 10થી 15 મિનિટમાં આ નાસ્તો તમારો બનીને રેડી થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
આથાની ઝંઝટ વગર હેલ્ધી ગુણકારી એવા મગના ઢોસા, બહુ ટેસ્ટી એવા. જો અત્યાર સુધી ઘરમાં કોઈને ભાવતા ન હોય તો આ રીતે બનાવજો, રોજ બનાવીને ખાઓ એટલા ટેસ્ટી બને છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં મેં અહીંયા રાત્રે જ 1 કપ જેટલા મગ લીધા હતા. તમે અહીંયા ફોતરાવાળી મગની દાળ પણ લઈ શકો. એને સારી રીતે ધોઈ અને પૂરી રાત માટે મેં પલાળી દીધા. તો 4થી 5 કલાક જેવું તમારે એને પલાળી દેવાનું. મગ એકવાર પલળી જાય એટલે પાણીની તારી મિક્સર જારમાં એને ઉમેરી દેવાના અને એમાં આપણે 2થી 3 લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો, 1/4 કપ જેટલું પાણી ઉમેરી સ્મૂધ એવું વાટી લેવાનું. પાણી વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું, ઓછું પણ ન થાય એ પણ ધ્યાન રાખવાનું. અને એકદમ સ્મૂધ એવું મેં બેટર વાટી લીધું. બેટરને એક બોલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી રિન્સ કરી અને એ પણ આપણે બેટરમાં ઉમેરી દઈશું. અહીંયા જો તમને લાગે કે બેટર સ્મૂધ નથી થયું તો થોડું પાણી ઉમેરી પાછું તમે એને સ્મૂધ પણ કરી શકો. આ જે ઢોસા ક્રિસ્પી બને એના માટે તમારે બેટર છે એ સ્મૂધ બનાવવું જરૂરી છે. તો આ મગની દાળમાંથી તમે ઢોસા બનાવો તો એમાં કોઈ ઈનો કે કોઈ સોડા કે ના આથાની જરૂર પડતી નથી. હવે આપણે બેટરમાં અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ અને 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો બેટર જાડું હોય તો પાછું તમારે થોડું પાણી ઉમેરવાનું. અહીંયા મેં થોડું થોડું કરી અડધો કપ જેટલું પાણી વાપરી અને બેટર બનાવી લીધું. જો બેટર જાડું હશે તો જાડા ઢોસા બનશે અને બહુ પાતળું થઈ જશે તો તૂટી જશે. તો બેટર બરાબર બનવું પણ ખૂબ જ જરૂરી છે.
હવે સ્ટફિંગ માટેની સામગ્રીઓ. તો આપણે ઢોસા બનાવીએ તો મોસ્ટલી એમાં બટેટાનો મસાલો હોય કે તમે ઉપરથી સ્પ્રિંકલ કરતા હોય, પણ વધારે હેલ્ધી બનાવવા માટે અહીંયા આપણે અડધું ગાજર, તમને જો સ્ટફિંગમાં પનીર ઓછું લેવું હોય તો તમે ગાજર એક આખું પણ ખમણીને લઈ શકો. અને એમાં આપણે 200 ગ્રામ પનીર આ રીતે ખમણી લઈશું. મેં ગાયના દૂધનું પનીર લીધું છે, તો ડાયટ કરતા હોય તો પણ તમારા માટે ખૂબ જ હેલ્ધી છે. તો પનીર મેં ખમણી લીધું અને હવે આપણે ચોપરમાં ટમેટું અને કેપ્સિકમના પીસીસ ઉમેરી અને એને ઝીણું ઝીણું ચોપ કરી લઈશું. તો આ રીતે સવાર સવારની જો ભાગદોડ હોય તો 1થી 2 મિનિટમાં તમારું બેટર બની જશે. અને આ રીતે તમે ખમણી વાપરો અને ચોપર વાપરો તો સિમ્પલ એવા ઇન્ગ્રેડિયન્ટ જો રાત્રે તમે થોડા રેડી રાખશો તો 5 મિનિટમાં સ્ટફિંગ પણ બની જશે. તો ચોપરમાં એક કેપ્સિકમ અને એક ટમાટો મેં ચોપ કરી લીધું અને હવે આપણે એમાં સિઝનિંગ, તો અહીંયા આપણે 1 ટીસ્પૂન મરી પાવડર. મેં અહીંયા આદુ મરચાં નથી લીધા, બાળકો ખાવાના છે એટલા માટે. તમારે જો અહીંયા લીલા મરચાંના પીસીસ લેવા હોય તો એ પણ લઈ શકો. 1 ટીસ્પૂન જેટલું મીઠું, અડધો કપથી પોણો કપ જેટલા લીલા ધાણા અને 1 ટીસ્પૂન જેટલો સેન્ડવિચ મસાલો, ચાટ મસાલો, તમારા સ્વાદ પ્રમાણે તમને કેવું જોવે એ રીતે તમે ઉમેરી શકો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. મેં 2 ટીસ્પૂન જેટલો અહીંયા ચાટ મસાલો એડ કરેલો છે. મિક્સ થઈ જાય એટલે પરફેક્ટ એવું સ્ટફિંગ પણ બનીને રેડી થઈ ગયું. તો આ રીતે 5 મિનિટમાં સ્ટફિંગ રેડી થઈ ગયું. 1થી 2 મિનિટમાં તમારું બેટર રેડી થઈ જશે. અને હવે આપણે મેં ઢોસાનો તવો ગરમ કરવા મૂકી દીધો હતો. એકવાર ગરમ થઈ જાય તો હલકું તમારે એને સીઝન કરવાનું છે. વધારે પડતો ગરમ પણ ન હોવો જોઈએ. હલકો ગરમ થાય ત્યારે બેટર તમારે આ રીતે એક ડોયા જેટલું લેવાનું અને અંદરથી બહાર આવતા રહી અને તમારે એને આ રીતે સ્પ્રેડ કરવાનું છે. આ રીતે સ્પ્રેડ થઈ જાય એટલે એને એકદમ ક્રિસ્પી એવો, તો થોડું અમથું ઘી છાંટી દેવાનું અને એકદમ ક્રિસ્પી એવો થવા દેવાનો. અહીંયા એકવાર ઢોસા તમારો બરાબર સ્પ્રેડ થઈ જાય પછી ગેસની ફ્લેમ હાઈ કરી બધી સાઈડ શેકી લેવાનું અને પછી હલકું હલકું એની સાઈડ્સ એકદમ જેન્ટલી તમારે સેપરેટ કરવાની અને પછી આખો ઢોસો ફ્લિપ કરી અને બીજી સાઈડ પણ કૂક કરી શકો. તો જો પાતળો હોય તો કૂક કરવાની જરૂર નથી, પણ જાડો હોય તો કૂક કરવાનો. અને પછી આ રીતે વચ્ચે સ્ટફિંગ જેટલું તમને જોવે એટલું તમારે ભરી અને ફોલ્ડ કરી લેવાનો અને સર્વ કરવાનો. હવે જ્યારે બીજો ઢોસો તમે સ્પ્રેડ કરો ત્યારે તવો હલકો જ ગરમ હોવો જોઈએ. તો જો ગેસની ફ્લેમ હાઈ રહી ગઈ હોય અને ઢોસો તમે સ્પ્રેડ કરશો તો બરાબર સ્પ્રેડ નહીં થાય અને એકદમ ઠંડો હશે તો પણ બરાબર પછી કૂક નહીં થાય. એટલે તમારે ટેમ્પરેચર થોડું ડાઉન લાવી દેવાનું તવાનું, પછી સ્પ્રેડ કરવાનો. સ્પ્રેડ થઈ જાય એટલે ઘી લગાવી દેવાનું, હલકું હલકું આ રીતે તમારે એને પ્રેસ કરી લેવાનું અને પછી કિનારીઓ તમારે એકદમ સરખી રીતે અલગ કરી લેવાની અને ફ્લિપ કરી બીજી સાઈડ પણ તમે એને કૂક કરી શકો.
આ રીતે કૂક થઈ જાય એટલે પાછું આપણે એની સાઈડ ચેન્જ કરીશું અને વચ્ચે આપણે સ્ટફિંગ જેટલું તમને જોવે એ રીતે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી દેવાનું અને આ રીતે ફ્લિપ કરવાનું અને તમારે એને આ રીતે સર્વ કરવાનું. તો આ એક રીત છે. બીજી રીત, તમે અડધા ઢોસા પર આ રીતે બે સાઈડ શેકાઈ જાય એટલે અડધા તમારે ઢોસા પર સ્ટફિંગ ફેલાવી અને પછી આ રીતે ફોલ્ડ કરવાનું. અહીંયા સ્ટફિંગ ઉમેરો એ પહેલાં ઢોસો તમારો એકદમ ક્રિસ્પી થઈ જવો પણ જરૂરી છે. અને ગરમા ગરમ આ ઢોસા ઠંડા થઈ જશે તો પણ બહુ ટેસ્ટી એવા લાગશે, પણ ગરમા ગરમ ખાવાની મજા જ કંઈ અલગ છે. તો આ રીતે નાના નાના ઢોસા મેં બનાવ્યા છે અને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી એવા કર્યા છે. જો તમને લાગે કે ઢોસા તમારા જાડા સ્પ્રેડ થાય છે તો ઝીણું નથી પીસાણું, સાથેમાં પાણી 1-2 ટેબલ સ્પૂન જેટલું ઓછું હશે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જો સ્પ્રેડ બરાબર ન થાય તો પાણી 1-2 ટેબલ સ્પૂન જેટલું ઉમેરી પાછું મિક્સરમાં તમારે થોડું એને ગ્રાઇન્ડ કરી લેવાનું અને પછી તમારે પાતળા પાતળા આવા પરફેક્ટ ઢોસા પાડી લેવાના અને એને ગરમા ગરમ તમારે સર્વ કરવાના. તો સવારનો નાસ્તો હોય, બાળકોનો લંચ બોક્સ હોય અને હેલ્ધી ગુણકારી એવું વેઇટ લોસમાં પણ ખાઈ શકો, ન્યુટ્રિશનથી ભરપૂર એવો આ મગના ઢોસા પણ કહી શકો કે મગના stuffed pudla પણ કહી શકો. એકવાર સવારે જો નાસ્તામાં તમે આ બનાવીને ખાઈ લીધા તો અઠવાડિયામાં 1થી 2 વાર તમે આ જરૂરથી બનાવશો. સાથે બાળકોથી લઈ મોટા ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ રીતે આ મગના આથાની ઝંઝટ વગરના ઢોસા એ પણ નવા સ્ટફિંગ સાથે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.